રામ નામ કી લૂત હે, લૂત સકે તો લૂત, અંતકાલ પછી તાજેગા તેરો પ્રાણ જાય કેરો છૂત. તો આજે છે રામનવમી જન્મોત્સવ અને અત્યારે માંગરોળની પાવન ધરતી ઉપર છું અને થોડીક જ વારની અંદર શોભાયાત્રા નીકળશે, તો હું જોડાઈ ગયો છું. થોડીક જ વારની અંદર તમને બતાવવાનું છું. તો જય શ્રી રામ, કેમ છો?
મજામાં, જય શ્રી રામ. મજામાં, મજા મજા.
મજામાં? તો તમને કેવું લાગે છે અમે અહીં પધાર્યા તો?
અરે બહુ સારું લાગે છે નિલેશભાઈ, તમે અમારા આંગણે હમણાં અહીંયાથી રવાડી નીકળશે ભગવાન રામની, બરાબર.
હા
અમે અમારા ગ્રુપ દ્વારા, બજરંગ ધૂન મિત્ર મંડળ દ્વારા દર વર્ષે રવાડીમાં જેટલા નીકળે છે એના માટે દૂધ, કોલ્ડ ડ્રિંકની વ્યવસ્થા છે, પાણીની વ્યવસ્થા છે, બરાબર.
હા, ઓ
બધીના સાથ અને સહયોગથી અમે સારામાં સારું બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ.
વાહ વાહ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
થોડીક જ વારની અંદર શોભાયાત્રા નીકળશે, તો હું હવે જોડાઈ ગયો છું. અને જો ડીજે બીજેને આવી ગયા છે અને અહીંથી જો વ્યૂ જો આવો લાગે છે, બધા લોકો અત્યારે છોડાઈ ગયા છે. આ ધજા શોભાયાત્રામાં ટૂંક સમયની અંદર નીકળશે.
સાથે અમે જોડાયેલા રહીએ છીએ. અમારી પ્રવૃત્તિમાં સારા નરસા પ્રસંગે અમે રાતે ધૂન કરવા જઈએ છીએ. એમાંથી જે કંઈ ફાળો ફંડ આવે છે, ગાયનો ચારો, કબૂતરની જાળ અને બીમાર વ્યક્તિઓને ખુરશી, પલંગ જે કંઈ મૂકવાનું હોય છે એમાં અમે સહયોગ
તમને આ રીતે ગામનો ખૂબ આર્થિક સહયોગ કેવો મળે?
ખૂબ જ સહયોગ મળે છે. અમને ધૂન કરવા માટે આમંત્રણ આપવામાં આવે છે. સારા એવું ફંડ ભેગું થાય છે અને અમે એ સારા કાર્યમાં વાપરીએ છીએ.
આજની શોભાયાત્રામાં કઈ પ્લોટ કેવું રાખ્યું?
હા, અમારો પ્લોટ છે, આ લોકોની સાથે જોડાયેલા.
કઈ રીતનો છે? શું કરો છો પ્લોટની અંદર?
પ્લોટની અંદર રામધૂન બોલતા બોલતા નીકળશે.
પ્રફુલભાઈ નાગરાલા, આપ સાહેબનો ખૂબ ખૂબ આભાર. મારી સાથે શ્રી રામ ધૂન મંડળના માનનીય પ્રમુખ શ્રી તરુણગીરી ગોસ્વામી છે, જે હિંગળાજ મંદિરના પૂજારી પણ છે. તેઓ શ્રી અહીં આ ધૂન મંડળ ઓગણીસો એકાવન થી કાર્યરત છે. તરુણભાઈ, તમે આજે આ ધૂન મંડળનું સંચાલન કરો છો. નવી પેઢી કેટલીક આમાં સક્રિય છે? એમની સામાજિક સેવાઓ અને ધાર્મિક સેવાઓ પણ એટલી છે. હા, દિનેશભાઈ, સૌપ્રથમ તો તમારું સ્વાગત છે. જય શ્રી રામ. પ્રભુ રામના જન્મોત્સવની તમને મુબારકબાદ.
જય જય શ્રી રામ. અને રામલલ્લાના જન્મોત્સવની સર્વે સનાતન ભાઈઓ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન હોય અને આ શોભાયાત્રા માંગરોળના લાલજી મંદિર થઈને માંડવી ગેટ, ટાવર રોડ, જૂના વરસેચા, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સ્ટેચ્યુ થઈ લીમડા ચોક, ત્યારબાદ ગાંધી ચોક અને ફરી ધૂન મંડળ થઈને લાલજી મંદિર ખાતે આ શોભાયાત્રા પૂર્ણ થાય છે. અને દર વર્ષની જેમ વિવિધ સંસ્થાઓ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને નાના મોટા બધા જ ભાઈઓ બહેનો, કાર્યકર્તાઓ આની અંદર જોડાય છે અને શોભાયાત્રાને બહુ સુંદર રીતે દીપાવવા માટે બધાની હાજરી છે અને દર વર્ષેની જેમ આ વર્ષે પણ ભવ્યથી ભવ્ય શોભાયાત્રા છે. સાથોસાથ આ વર્ષે ભરડા કેબલ દ્વારા પ્રથમ વખત માંગરોળમાં આ શોભાયાત્રાનું લાઈવ થઈ રહ્યું છે, ત્યારે ભરડા કેબલનો પણ ખૂબ આભાર માનીશ કે પ્રથમ વખત માંગરોળમાં આ શોભાયાત્રાનું ભવ્ય યાત્રાનું લાઈવ થવા જઈ રહ્યું છે. તો સર્વે સનાતન હિન્દુ ભાઈઓ બહેનોને મારા તરફથી જય જય શ્રી રામ અને સર્વેને રામ જન્મોત્સવની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
અમારા મિત્ર દર્પણભાઈ, જય શ્રી રામ, કેમ છો? અહીંયા શરબતનું પણ આયોજન કર્યું છે, મજામાં? મિત્ર જોડાઈ ગયા છે, જય શ્રી રામ. જય શ્રી રામ. મારા ડ્રાઈવર, કેમ છો?
અમારા મિત્રો, thank you. અને આ બાજુ રૂટ છે આપણું. અને જો શરબત અહીંયા મળે છે.
તમારું ભાવભર્યું નિમંત્રણ છે. ચૈત્ર સુદ તેરસ ને ગુરુવાર થી લઈ અને ચૈત્ર સુદ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, આ પ્રકારનો ત્રણ દિવસનો ત્રિદિવસીય.
ઘોડા ઘાસ ખાવા જાય. કેમ છે? જો આ ભાઈ પણ યુટ્યુબર હોય એવું લાગે છે મને. જય શ્રી રામ, જય હિન્દ, જય હિન્દ, જય વંદે માતરમ. મંડળ હાર્દિક સ્વાગત કરે છે અને બોટલ પણ ફ્રી આપે છે. શોભાયાત્રામાં જે પણ લોકો હોય એને ઠંડાની બોટલ આપે છે. તો આપણી પણ બોટલ લઈ લીધી છે. કાનાભાઈ રબારી છે. કેમ છો કાનાભાઈ? જય શ્રી રામ. માવો ખા. અને આ સરકારી હોસ્પિટલ છે. અત્યારે આપણે રવારી ત્યાં પહોંચી છે અને આપણે આ બાજુ જવાનું છે, હવે ટાવર રોડ ઉપર જવાનું છે. અને મિત્રો, હવે વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય હિન્દ, ભારત માતા.